અહીંયા અમારે વાહનની બહુ તકલીફ રહે છે. ખાલી બે બસ આવે, એક સવારમાં અને એક સાંજે. My YouTube family, તમે બધા કેમ છો? મજામાં હશો? તો welcome to my new blog. બધાને જય શ્રી કૃષ્ણ. અત્યારે સવાર સવારથી હું મહેશભાઈ સાથે જઈ રહી છું ગામમાં. જે મહેશભાઈ છે એ દૂધ ભરાવા જઈ રહ્યા છે ને અહીંયા જો કેવો સરસ મજાનું જે ઘઉં આવેલા છે બાજુના ખેતરમાં. ને આ છે ગામમાં જવાનો રસ્તો અમારે. અને આજે તો બહુ કડકડતી ઠંડી છે, એટલા માટે સ્વેટર પણ પહેરી લીધું છે. અહીંયા પહેલે દુકાનેથી શાકભાજી લેવાની. સરસ મજાના ટામેટા છે, મરચાં છે, એ જામફળ છે, કોબીજ, વટાણા, સરસ મજાની શાકભાજી છે. ભાઈ મને મૂકવા માટે આવે તો અહીંયા. અને આ જે રસ્તો છે એ ઘરે જવાનો, તો અહીંથી થોડું ચાલતા જવાનું છે, કારણ કે હજી દૂધ ભરવાનું બાકી છે અને મારે શાકભાજી લઈને વહેલા ઘરે આવવાનું હતું, એટલા માટે ભાઈ મૂકવા આવે તો મને. હું અને નિકિતા જમીન તૈયાર થઈને હવે જઈ રહ્યા છીએ લાખણી. લાખણીમાં થોડું કામ છે, એડિટિંગનું, બેંકનું, એ બધું આજે કામ પૂરું કરવાનું છે. નિકિતા, તમારે શું કામ છે?
મારે પણ થોડું કામ છે, પણ કારણ કે આજ તો બાઇક નથી એટલે ગાડીમાં જવું પડશે. સુધી કોઈ સાધન બીજું મળ્યું નથી. અને તમને બતાવું કે આપણે કાજલબેન કેવા ગાડીની રાહ જોઈને બેઠા છે. જુઓ, એ અટસથી એમને કંઈ ચિંતા બીજી છે નહીં અને મોબાઈલ જુઓ છે.
અરે ના ના, શું કરીએ, અહીંયા અમારે વાહનની બહુ તકલીફ રહે છે. ખાલી બે બસ આવે, એક સવારમાં અને એક સાંજે. ના, ત્રણ બસ આવે, એક સવારમાં, એક સાંજે અને એક 10 વાગે આવે છે. પણ હજી સુધી બસ કે કંઈ સાધન મળ્યું નથી,
એટલા માટે એમના માટે તો બહુ પ્રોબ્લેમ થઈ ગઈ છે સાધનની. અને હવે આપણે જોઈએ રાહ કે શું મળશે આપણને.
હજી તો રાહ જોઈએ, હજી તો રાહ જોઈશું અમે. કલાક જેવા હોય બેસીશું ત્યારે મળશે અમને ગાડી કઈ બી.
અમે તો રાહ જોઈએ, બાઇક મળે તો બાઇક પર જતા રહીએ, ગાડી મળે તો ગાડી પર જતા રહીએ, અને જો બસ આવે તો બધાથી સારું. તો હવે જોઈએ કે શું આવે છે.
હા, ભાડું બચી જાય.
ભાડું બચી જાય, કારણ કે બસમાં ભાડું ઓછું થાય એટલે બચી જાય છે.
હા, અને બાઇક મળે તો ભાડું પણ ના આપવું પડે. હવે અહીં કાતરવાથી બેસીશું આપણે એકામાં. લાખણીમાં પહેલા અમે આવી ગયા છીએ શ્રી રાધે ઝેરોક્સ ઓનલાઈન દુકાન પર. અહીંયા જે મારે ખાતું ખોલાવવાનું છે ત્યાં ફોર્મ ભરાવવાનું છે. બેંકનું બધું કામકાજ હતું એ પતાવી દીધું છે અને અહીંયા આવી ગઈ છે મારી બેનપણીઓ, જે લાખણી કોલેજમાં કોલેજ કરે છે, અને અહીંથી અમે બધા સાથે જઈશું બ્યુટી પાર્લરમાં, જ્યાં વાળ કટિંગ કરાવવાના.
હવે આપણે કાજલબેન હેર વોશ કરાવી રહ્યા છે. જો ક્યાં મસ્ત ઊંઘ્યા છે.
જો તમારે પણ હેર વોશ કે હેર કટિંગ કરાવવા હોય તો અમારા લાખણીમાં આવી જજો, આસ્થા બ્યુટી પાર્લર. મેં હેર વોશ તો કરાવી દીધા છે ને હવે હેર કટિંગ કરાવવાના છે. અને જુઓ કેવી રીતે આ ચોટલા બાંધ્યા છે.
હવે થઈ રહ્યા છે વાળ કટિંગ.
હવે આપણે પિન્ટુભાઈને પૂછીશું કે વાળ વિશે શું ટ્રીટમેન્ટ કરે છે.
આ છે બુટોક્સ. બુટોક્સ કરાવવું તો એકદમ સ્ટ્રેટ વાળ રહેશે. પછી આ છે કેરાટીન. કેરાટીન કરાવવું હશે તો પ્રોટીન થશે. સ્મૂથનિંગ કરાવવું તો છે, કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવવી છે તો આસ્થા હેર સલૂનમાં થઈ જશે.
કાજલબેનને વાળ કટિંગ થઈ ગયા છે, જોઈએ એમને કેવા લાગે છે.
મારે તો હેર વોશ અને હેર કટિંગ થઈ ગયા છે. હવે આપણે કોમલબેન કરાવે છે હેર વોશ ને અહીંયા નિકિતાબેન રીલ બનાવેલા છે. એમને હેર વોશ થયા પછી હેર કટિંગ કરાવવાના છે. આ બંનેને હેર કટિંગ કરાવવાના હતા, પણ આ બંને ના પાડે છે હવે કે બહુ લેટ થાય છે, અહીંયા ટાઈમ બહુ જતો રહ્યો છે, એટલા માટે આ બંનેને હવે હેર કટિંગ કરાવવાના નથી. અહીંયા પિન્ટુભાઈ તરફથી નાસ્તામાં આજે સમોસા લાવ્યા છે.
ખાવા હોય તો આવી જાઓ.
આ જુઓ કેવા કાઢેરા અંદરથી. મને આપજો હો.
ના, તારે આ ખાવાનું જો.
એ મિર્ચ છે.
સમોસા છે, આ ચટણી છે, આ મિરચી છે.
અહીંયા કોમલે તો ખાવાનું પણ ચાલુ કરી દીધું છે.
આ એમને આપી દે ભાઈ.
કેવાય સમોસા?
મસ્ત.
કોમલબેન અને સેજલબેન કહેતા હતા કે અમારે પાણીપુરી ખાવી છે, તો આપણે આવી ગયા પાણીપુરી ખાવા માટે.
કાજલબેન, સો સોની ખબર?
હા, ક્યાં ના છે, તમને 100 100ની ખવડાવશું. કોમલબેન આમ કે છે કે તમે અમને 100 100ની ખવડાવો, તો આજે જોઈએ કોણ વધારે ખાય છે. કેવી પકોડી ખાય છે, કેવી સારી પકોડી ને કોમલબેન? હવે અહીં લાખણીથી સીધા ઇકોમાં બેસીને જઈશું ઘરે.